કાર્યક્રમને સંબોધિત કર્યો હતો. જે આ કાર્યક્રમ માટે જો વાત કરીએ તો મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ વિવાદિત નિવેદન આપ્યું હતું, જે બાદ તેની ધરપકડ કરવામાં આવી છે. તો હાલ તેને એટીએસ દ્વારા જૂનાગઢ લઈ જવામાં આવ્યો છે. કહી શકાય કે સલમાન અઝહરી પર કલમ એકસો ત્રેપન એ, પાંચસો પાંચ, એકસો અઠ્યાસી અને એકસો ચૌદ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ગુજરાતના જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપનાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ધરપકડ કરવામાં આવી છે. એટીએસ દ્વારા તેને જૂનાગઢ લઈ જવામાં આવ્યો છે. કહી શકાય કે આ જે રીતે ભડકાઉ ભાષણ આપ્યું છે તેને લઈને અનેક લોકોની પ્રતિક્રિયા આવી રહી છે સામે. અનેક સંતો મહંતો હોય કે પછી ધારાસભ્યો હોય, એક પછી એક લોકો નિવેદન આપી રહ્યા છે. ભડકાઉ ભાષણ જે આપ્યું છે તેને લઈને ખાસ સંતોની પણ પ્રતિક્રિયા પ્રાપ્ત થઈ છે.
મેં બી પેપરમાં અને ન્યૂઝમાં કાલે જોયું હતું કે જૂનાગઢના અંદર કોઈ એક ધાર્મિક સભા હતી, ત્યાં મૌલાના તરફથી જે સ્ટેટમેન્ટ જાહેર જ્યાં સ્થળ પર જે કહેવામાં આવ્યું તેને હું વખોડું છું કે ગુજરાતના અંદર અને દેશના અંદર જ્યારે એકતા ભાઈચારાથી લોકો રહેતા હોય ત્યારે આપણે સૌને જવાબદારીપૂર્વક કોઈ પણ સ્ટેટમેન્ટ કોઈ પણ ધર્મનો હોય, એ વ્યક્તિ ચાહે મૌલાના હોય કે કોઈ પંડિત હોય કે કોઈ મહારાજ હોય, તેમણે પણ કોઈ પણ આવા જાતના સ્ટેટમેન્ટ ના કરવા જોઈએ, જેથી કરીને દેશની શાંતિ કે ગુજરાતની શાંતિ કોઈ ઢોળવાનો પ્રયાસ કરે. જે ગઈકાલે જે બનાવ બન્યો છે અને જે મૌલાનાના જે સ્ટેટમેન્ટ છે એ એ પણ એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું અને દેશમાં શાંતિ સલામતી રહે, એકતા રહે, ભાઈચારો રહે, તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને હળી મળીને રહે એ તમામ લોકોની જવાબદારી છે. ત્યારે ધાર્મિક નેતા કોઈ પણ હોય એને આવા સ્ટેટમેન્ટ આપવા નહીં જોઈએ, આવા સ્ટેટમેન્ટથી તેમને દૂર રહેવું જોઈએ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat વિધાનસભાની કામગીરી નિહાળવા પાંચસો જેટલા વકીલોને આમંત્રણ અપાયું હતું, જે અંતર્ગત ગુજરાતના પાંચસો